તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. બનાસકાંઠાના ડીસા શિવધામમાં ભક્તોનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ડીસામાં આવેલા શિવ મંદિરમાં ભક્તો ઉમટી પડ્યા છે. શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભક્તોએ ભોળેનાથના દર્શન કરી અને ધન્ય થઈ રહ્યા છે. તો બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાંથી ભક્તો ઉમટી પડ્યા છે. બનાસકાંઠાના ડીસામાં શિવધામમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આજે શ્રાવણનો ત્રીજો સોમવાર છે, ત્યારે ભક્તો ભોળેનાથને રીઝવવાનો કોઈ પણ પ્રયાસ છોડવા નથી માંગતા અને ભોળેનાથના ધામમાં ભક્તો ઉમટી રહ્યા છે. તેમને બિલ્વપત્ર અર્પણ કરી રહ્યા છે, જળાભિષેક કરી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે ડીસાથી સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, આજે શ્રાવણનો ત્રીજો સોમવાર છે, શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, મંદિરમાં કેવી ભીડ જોવા મળી રહી છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, જણાવી દઉં, જે રીતે આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર છે, શ્રાવણ માસનો મહિમા અલગ માનવામાં આવે છે, ત્યારે આજે ત્રીજા સોમવાર ખાતે બનાસકાંઠા જિલ્લાના ડીસાનું જે શિવધામ આવેલું છે ત્યાં આગળ ભક્તોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે. જે રીતે મારા કેમેરા દ્રશ્યો બતાવી રહ્યા છે, વહેલી સવારથી ભક્તો છે તે શિવધામ ખાતે આવી રહ્યા છે. ડીસાથી સાત કિલોમીટર, આજે પાલનપુરથી તે વીસ કિમીના અંતરે આ શિવધામ આવેલું છે. ભક્તો માટેનું એક આસ્થાનું કેન્દ્ર અહીંયા માનવામાં આવે છે, કારણ કે એકી સાથે અહીંયા બાર જેટલા શિવલિંગ આવેલા છે. આજે ભક્તો છે તેને અલગ અલગ શિવલિંગ ઉપર જે જળાભિષેક અને જે પૂજા કરવાનો સમય પણ મળી જતો હોય છે, કારણ કે અહીંયા બાર જેટલા શિવલિંગો આવેલા છે. ભક્તો અહીંયા દૂર દૂરથી આવતા હોય છે. ભક્તોની એક આસ્થાનું કેન્દ્ર છે. ઉત્તર ગુજરાતમાંથી હજારોની સંખ્યાના અંદર જે ભક્તો છે તે શિવધામ ખાતે આવતા હોય છે. સ્થાનિક ભક્ત પણ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શિવધામનું શું મહત્વ છે? આજે દર્શન કર્યા છે, પ્રભુની પૂજા અર્ચના કરી છે, કેટલી આસ્થા જોડાયેલી છે?
અહીંયા આ જે શિવધામ જે પાલનપુર રસાણા હાઈવે ઉપર આવેલું છે, અહીંયા બહુ જ બહુ બહુ જ શ્રદ્ધાળુઓ અહીંયા પોતાની ઈચ્છાથી આવે છે અને એમની શ્રદ્ધા પણ પૂરી થાય છે. અને શ્રાવણ માસના પર્વ નિમિત્તે અહીંયા ઘણા બધા લોકો જોડાય છે અને પોતાની ઈચ્છા અનુસાર અહીંયા આવે છે અને પોતાની મનની મન ભક્તિથી અને અહીંયા પૂજા કરે છે. અને બહુ બધા એવા પર્વ, બહુ બધા જેમ કે શિવરાત્રિ બી છે, એ ટાઈમે બી અહીંયા આવે છે અને અહીંયા બહુ બધો અહીંયા મહામેળો બી અહીંયા યોજાય છે. અને આની સ્થાપના છે ને બે હજાર ને ત્રણમાં નાથાલાલ રામાજીએ કરી હતી અને એ બહુ જ મોટા ધાન બહુ બહુ જ ધર્મગુરુ જે જેમ જ એમણે આ આટલું મોટું એકસો ને એકસો ને અગિયાર દેવી દેવતાઓ છે, જ્યાં એક જ ભૂમિ ઉપર તમને બધી જ બધા જ બાર જ્યોતિર્લિંગ છે, પછી બહુ બહુ બધા અહીંયા દેવીઓ છે, દેવતાઓ છે. તો જે વૃદ્ધ માણસો ઠેર ઠેર અલગ અલગ જગ્યાએ જ્યોતિર્લિંગના દર્શન ના કરી શકે તો એ કરી શકે છે અહીંયા. અને અહીંયા શિવજીનું એટલું મતલબ મહત્વ છે કે તમે આ જ ભૂમિ પર આવીને તમે તમારું મતલબ અહીંયા તમને શાંતિ અનુભવાય છે. આ જગ્યાએ તમે એક મતલબ પીસફુલ તમે અહીંયા મતલબ રહી શકો છો અને તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે.
અચ્છા, સ્થાનિક ભક્ત છે તે મહિમા જણાવી રહ્યા છે. સ્થાનિક પૂજારી આપણી સાથે જોડાયા છે.
પૂજારીજી, જણાવશો અહીંયા જે રીતે ભક્તો આવતા હોય છે, શ્રાવણ માસનો કેટલો મહિમા છે આ મંદિર?
શ્રાવણ માસ બહુ જ મહત્વ છે. દરરોજ સોમવારે અથવા દરરોજ એમનું બહુ મહત્વ છે. તો પૂજા અર્ચના કરવા માટે આવે છે, એમની મનોકામના પૂર્ણ થાય છે. એની અંદર બધા તેત્રીસ દેવ દેવતાઓનો કરોડ છે. દરેક અંબાજી માતાજીનું કે દરેક દેવ દેવતાઓનું અહીંયા સ્થાપન કરેલું છે. એક જ જગ્યાએ દરેક એના દર્શન થઈ શકે છે અને આનું બહુ જ મહત્વ છે. ડીસા તાલુકાનું રસાણા ગામ ગુજરાત રાજ્યની અંદર આવેલું છે.
પંદરસો જેટલા દીવા પણ અહીંયા પ્રગટાવી શકાય છે, એનો મહિમા છે.
આ પંદરસો આરતી થાય છે. શિવરાત્રી ઉપર તો અહીં બહુ મોટો મેળો ભરાય છે અને હજારો ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે.
તો ચોક્કસથી કૃષ્ણા, જે રીતે ડીસાનું જે શિવધામ છે તે ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે, કારણ કે અહીંયા બાર જેટલા જ્યોતિર્લિંગ પણ આવેલા છે, પંદરસો જેટલા દીવા પણ ભક્તો જે પ્રગટાવતા હોય છે અને જે મહાશિવરાત્રી શિવરાત્રી હોય છે તે જગ્યાએ અહીંયા નાનો મેળો પણ ભરાતો હોય છે, જેમાં ઉત્તર ગુજરાત સહિત દૂર દૂરથી જે ભક્તો છે તે પ્રભુ શિવના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યાં તો હાલ જે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આજે ત્રીજો સોમવાર છે ત્યારે અહીંયા ઘોડાપુર ભક્તોનું છે તે ડીસાના શિવધામ ખાતે ઉમટી પડી છે. જી કૃષ્ણ.
જી ધ્રુવ, કયા કયા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આજે ખાસ સોમવારનો દિવસ છે ત્યારે?
ખાસ કરીને પૂજારીજી જણાવશો, અહીંયા આજે શિવરાત્રીનો છે જે રીતે મહિમા હોય છે ત્યારે આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર છે, શું વિશેષ અહીંયા ભક્તો માટે પૂજા અર્ચના શું કાર્યક્રમ હોય છે?
પૂજાની અંદર દરેકને છૂટ હોય છે. દરેક બીલી ચડાવી શકે છે, દૂધ ચડાવી શકે છે, જળ ચડાવી શકે છે, અભિષેક કરી શકે છે અને પોતાની રીતે દર્શન કરી અને એ પૂજન કરી શકે છે.
અહીંયા બીલીપત્રનું ઝાડ પણ છે તો ભક્તો તોડી પણ શકે છે,
આ બીલી બીલીપત્રનું ઝાડ છે, એના ઉપર બીલી પણ લઈ અને શંકર ભગવાનની બીલી પણ ચડાવવાનું બહુ મહિમા છે.
દૂધ ચડાવતા હોય છે, જલાભિષેક કરતા હોય છે.
દૂધ ચડાવતા પંચામૃત તરીકે દૂધ, દહીં, મધ દરેક જાતનું ચડાવી અને એ પૂજન અર્ચના કરતા હોય છે.
તો અહીંયા જે રીતે ઠેર ઠેર ક્યાંક બીલીપત્રોના ઝાડ પણ છે, ત્યાંથી બીલીપત્રો ભક્તો ઉતારીને જે રીતે પ્રભુ શિવ હોય છે તેના પર જે રીતે જ્યોતિર્લિંગ જ્યોતિર્લિંગો હોય છે તેના પર ચડાવતા હોય છે, જલાભિષેક કરતા હોય છે, દૂધનો પણ અભિષેક કરતા હોય છે. આ રીતે ભક્તો છે તે પ્રભુ જે શિવ છે તેમની આરાધના કરતા હોય છે, પૂજા અર્ચન કરતા હોય છે, તેમના રીઝવવાના પ્રયાસો તો પણ કરતા હોય છે. તો આ સાથે જે રીતે વિવિધ કાર્યક્રમો સાંજના સમય પણ અહીંયા થતા હોય છે અને ભક્તો છે તે દૂર દૂરથી આવતા હોય છે, કારણ કે તેમની આસ્થા અહીંયા જોડેલી છે. તે આ રીતે બનાસકાંઠા જિલ્લાનું જે ડીસાનું શિવધામ છે ત્યાં આગળ ભક્તો આજે વહેલી સવારથી જે શ્રાવણ માસ ચાલી રહ્યું છે અને ત્રીજો સોમવાર છે ત્યારે આવી રહ્યા છે. કૃષ્ણ.
જી જી આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા.